જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ અને અત્યારે તમે જોઈ રહ્યા છો અમારા પરમ મિત્ર સુરેશભાઈ. આપણે ચેનલના માધ્યમ થકી વિડીયો તમે જોયો હશે ભાઈ, સુરેશભાઈનો વિડીયો ખૂબ જ સારો હાલેલો. અત્યારે મને એમ કહેવાય કે અહીંયા લાવ્યો. સુરેશભાઈ ઊભા થઈ જાઓ, આવો તમે અહીંયા જ આવી જાઓ આપણી સાથે. આ બાજુ, આ બાજુ, આ બાજુ. વાહ ભાઈ વાહ. દોસ્તો, જામનગર જિલ્લો, ધ્રોલ તાલુકો અને માનસર નામનું ગામ છે ને મારી સાથે તમે જોઈ શકો છો નારણભાઈ છે. આપણે નારાયણભાઈના ઘરે આવ્યા છીએ અને સાથે આ ટેણિયું. હે ભાઈગો ભાઈગો, નામ શું છે તારું બેટા? તારું નામ કે? કાંઈ વાંધો નહીં. દોસ્તો, અત્યારે અમે એમ કહેવાય કે નારાયણભાઈના ઘરે આવ્યા છીએ. માનસર નામનું ગામ છે, બરાબર? સુરેશભાઈ કેમ છો? ત્યારે 500ની નોટમાંથી તમે કંઈક બાજુ વગાડ્યું હતું પણ દુનિયાના વાયરલ થયા તમે. વાહ ભાઈ વાહ. અને અત્યારે તમે જોઈ શકો છો દોસ્તો, આ શું આની વિશેષતા તમે શું કહેતા હતા નારાયણભાઈ?
હાવ કાળો ઘેટો.
હા, એકદમ કાળો ઘેટો તમે જોઈ શકો છો દોસ્તો. અને બહુ જ એટલે બહુ જ એમ કહેવાય કે ઓછી જગ્યાએ તમને જોવા મળે. આખે આખો કાળા રંગનો ઘેટો છે, તમે જોઈ શકો છો. આપણા તુષારભાઈ એમની સાથે રમી રહ્યા છે. વાહ ભાઈ વાહ. એમને તો આ બધા એમના માલઢોર સાથે અંતરનો નાતો હોય મારા વાલા. અને નારાયણભાઈ જે છે એ અમારા મિત્ર છે. અને હું અહીંયા આવ્યો, આઝાદભાઈ તમે એકવાર મારા ઘરે આવો, મારે તમને એક વસ્તુ દેખાડું. મને એમ કે હું એ છે પટારામાંથી હોનું ચાંદી દેખાડશે હું?
અમારા માટે હોનું જ કહેવાય.
હા, પણ એમને કીધું કે આ અમારું કાળું હોનું છે. તમે જોઈ શકો છો કે ભાઈ બહુ ઓછી જગ્યાએ બહુ જૂજ માત્ર તમને જોવા મળે. આખે આખો કાળો ઘેંટો છે. અને આ બધો એમ કહેવાય કે આપણા માલધારીઓનો એમના પશુધન સાથેનો પ્રેમ છે. તમે જુઓ અમારા તુષારભાઈ. તુષારભાઈ, આનું નામ રાખ્યું છે કઈ નારાયણભાઈ?
ના, નામ નથી.
નામ નથી રાખ્યું. વાહ ભાઈ વાહ, એવી સરસ મજાની ચા ભાઈ. ભાઈ મને તો એમ થયું જાણે બાજરાનો રોટલો ચોળીને ખાવ. જબરદસ્ત. વાહ ભાઈ વાહ. આખે આખો કાળા રંગનો ઘેંટો છે દોસ્તો. અને આજુબાજુની ગામની તો ઠીક, આ ગામની અજાયબી છે અમારા વાલા, તમે જોઈ શકો છો. બહુ ઓછા જોવા મળે, નહીતર આછો પીળાશ પડતો કે કેસરી કલરનો રંગ હોય ઘેંટાનો, પરંતુ આ આખે આખો કાળો છે, તમે જોઈ શકો છો. વાહ ભાઈ વાહ. બીજા બીજા દેખાડો ને મને બચ્ચાઓ, નાનકડા નાનકડા. આવો, આ એમનો વાડો છે. સુરેશભાઈ તમે આવો ને મારા વાલા, આવો આવો. અરે વાહ, એને અંદર નથી આવું જો. અરે વાહ, એનું કઈ નામ નથી રાખ્યું?
ના, કાળા ઘેટાનું નામ જ નથી.
તો નામકરણ કરો. આ અમારા તુષારભાઈ, આવો સાહેબ અંદર.
અંદર આવતો.
સરસ સરસ, આવા મસ્ત લુગડા પહેર્યા છે ભાઈ. વાહ ભાઈ વાહ, અરે વાહ, નાનકડા નાનકડા બચ્ચાઓ તમે જોઈ શકો છો દોસ્તો. વાહ ભાઈ વાહ. આના રંગ તમે જુઓ તો કાળા ધોળા, કાળા ધોળા. દોસ્તો, હું અત્યારે જામનગર જિલ્લાના ધ્રોલ તાલુકાના એમ કહેવાય કે માનસર ગામની માલિકા છું. મારા પરમ મિત્ર વિપુલભાઈ, બરાબર છે, એમનું આ ગામ છે. અરે વાહ, <laughs>
માફી નાખી.
<laughs> આને પકડવાની રીત એ જ હોય ને, ઘણી વાર તમે પકડો તો એને, હા હા, ઘણા પગ પકડતા હોય છે ને. હા બસ, ઘણા બધાને એવું લાગે કે આનાથી આને નુકસાન થાય, પણ આને ખરેખર નુકસાન ન થાય દોસ્તો. આ નાનકડા બચ્ચાઓને પકડવાની એ જ રીત છે અને આવી રીતે પણ એને પકડી શકાય, તમે જોઈ શકો છો. અરે વાહ, આ તો એકદમ નાનકડા નાનકડા. તુષારભાઈ પકડો તો એને, રમાડો.
તુષાર પકડ પકડ.
<laughs> વાહ ભાઈ વાહ, અહીંયા જો બચ્ચું નાનકડું. વાહ વાહ ભાઈ વાહ. સુરેશભાઈ, તમને ઘણા બધા લોકોએ તમને ગુજરાતમાંથી જોયા, કેટલાના ફોન આવ્યા? ફોન આવતા છે ને? શું આવતા હતા ફોન?
કે આ બધા ક્યાં સાહેબ ગોતી લીધા?
આપણા સુરેશભાઈ છે દોસ્તો, એ 500ની નોટમાંથી, મતલબ કોઈ પણ એક નોટમાંથી આપણે વિડીયો અગાઉ બનાવ્યો હતો કે એ કંઈક વાજિંત્ર વગાડતા હતા અને વિડીયો ફેસબુકમાં અને યુટ્યુબમાં પણ ઘણો બધો વાયરલ થયેલો. અને આજે હું એમના ગામમાં ફરીને આવ્યો છું અને એમાં અત્યારે હું નારાયણભાઈના ઘરે આવ્યો છું. તો આ નારાયણભાઈનો એમ કહેવાય કે આ વાડો છે અને આ એમનું ઘર છે. આ ફળિયું તમે જુઓ, આ ગામડાની માલિપા મજા આ છે દોસ્તો કે આખે આખા ફળિયા આપણે જોઈને આપણને એમ થાય ભાઈ ભાઈ અહીંયા તો ક્રિકેટ રમ્યા જેવું છે હો. ફળિયા એટલા વિશાળ, એમનો આવકારો એટલો વિશાળ મારા વાલા. અને આપણા તુષારભાઈ તમે જુઓ, લે લે <laughs> કરી બચ્ચી કરી તમને. <laughs> લઈ લો એક, ઉપાડી લો.
ઉપર આમ ઉપર આમ ઉપર આમ ઉપર.
વાહ વાહ, એ <laughs> આવો આવો આપણે બારા. સુરેશભાઈ નોટ આપું તમને?
મરી જાય.
હે આપો તો નોટ આપો તો નારાયણભાઈ. આ નારાયણભાઈના વાડામાં હે તમે વગાડો છો છુપે રુસ્તમ.
ગમે એ વગાડી ગયો.
તમે, હું એમના વખાણ કરું તમે કહેતા નથી.
હવે
એક મિનિટ રહો, એક મિનિટ રહો, એક મિનિટ રહો. મને હે ને મને પડમાં આવવા દો
હા,
દોસ્તો. આ સુરેશભાઈને પાસે ઊભા રાખો, તમે પાસે ઊભા રહ્યો. હાલો તુષારભાઈ નહીં તેડી લો. અરે એમ તાર આવવું હોય તો. દોસ્તો હવે તમે જો આ બે મિત્રોએ, બંને માલધારી મિત્રોએ હાથમાં જો આ નોટ રાખી છે, દેખાડો મને. વાહ ભાઈ વાહ, 10ની નોટ છે તમારી પાસે. હા, ત્યારે 500ની હતી. મંદી આવી ગઈ શું?
મંદીનો માહોલ.
ના ના, તમારા મંદી ન આવે મારા વાલા, આ બધું તમારું કાળું ધોળું હોનું જ છે. વાહ ભાઈ વાહ. તુષારભાઈ સરસ. જો હવે 10ની નોટમાંથી કે 50ની નોટ જે એમના હાથમાં છે દોસ્તો, જે આપણી ચલણી નોટો, એમાંથી એક વાજિંદ્રનો અવાજ કરશે. પહેલા કોણ કરશે?
નારાયણ.
<laughs> હાલો નારાયણભાઈ. ઓહો,
સુરેશભાઈ.
આ જો દોસ્તો, અવાજ થયો ને એટલે બધા બકરાઓ ઊભા થયા. એટલે એ અવાજ કર્યો એટલે કોઈ તમે શું બકરાઓને શું સંકેત આપ્યો?
બકરા અમારે વાંહે આવતા જ.
હા, હવે હાલતા થયા એટલે આ તમે અવાજ કર્યો ને બકરા બધા ઊભા થઈ ગયા. મતલબ કે એમને અત્યારે અજુગતું લાગ્યું કે મારો દીકરો હાંજના ટાણે ક્યાં બહાર જવાનું થયું એમ.
બાયણે કાઢો નીકળી જાય.
વાહ ભાઈ વાહ.
અને AZADભાઈ, એક લાકડી તમને બતાવું.
હાજી હાજી,
એ મારા લાકડીયું તો વહી ગયું ત્રણ ચાર.
હા,
એક ખાલી આ વરેલી હતી, એ લાકડી ઠેઠ બૈડામાંથી લઈ આવ્યો હતો.
શું વાત છે.
રાણા વાવ રહ્યું ને, અહીંયાથી લઈ આવેલો.
હા, રાણાવાવ જોયું.
જો આપણને આ તો વરી ગયેલી છે.
હા
મારા કે ત્રણ લાકડીઓ બીજા લઈ ગયા કે ચાર લાકડી લઈ ગયા હતા, ફતાફટ દૂધ ચડાવવા ગયા હતા ને ત્યાંથી લઈ આવ્યા.
હા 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 હા. એટલે લાકડીની ખાસિયત શું છે?
આ કાળા પટ્ટા, કાળો વાં, એટલે કાબર ચિત્રો.
કાળા પટ્ટા, કાળો વાસ બહુ ઓછો હોય એમ.
હા, કાબર ચિત્રો. અને નકોરો લાકડી વરી જાય આમ.
વાત સાચી દોસ્તો. આ જોવો તો તમે, ઓહો, અરે વાહ વાહ. દોસ્તો તમે જોઈ રહ્યા છો સુરેશભાઈએ જે માહિતી આપી, બરડામાંથી તમે લાવ્યા અને આ આખી આખી લાકડી વળી જાય છે, તમે જુઓ.
હા, બરડા
અને કાળો વાંસ છે અને કેવો કીધો તો નકોરડો, નકોર નકોર, હા, કાબર ચિત્રો.
નકોર કાબર ચિત્રો.
વાહ ભાઈ વાહ, અરે વાહ. દોસ્તો ઘણા બધા એમ કહેવાય કે નેહડાઓની માલિપા હું આવું છું જાઉં છું એમ કહેવાય, આ બધા વિડીયો હું તમને દેખાડું છું. ખરેખર આપણો માલધારી સમાજ જે છે એ ખૂબ જ સંતોષયુક્ત જીવન જીવે છે અને એકદમ કુદરતની નિશ્રામાં જો સૌથી વધુ કોઈ જીવન જીવતું હોય તો આપણો માલધારી સમાજ છે. એમનો પશુધન સાથેનો પ્રેમ પણ અપાર છે. અને એમની લાકડી જો મને વિશેષપણે દેખાડી, પેલી નોટોમાંથી અવાજ કરતા મને દેખાડ્યું. અને આ જો નાનકડું, શું નામ છે આનું?
નામ કઈ પાડ્યા
<laughs> વાછડી છે.
વાત.
કેટલાક હોય એમાં કેટલાક નામ પાડે.
હા હા હા, ના એ સાચું ભાઈ, યાદ કેટલા ના રાખવા, કુટુંબના યાદ ઓછા રહેતા હોય. વાહ ભાઈ વાહ. આવો આવો, બેસો બેસો અહીંયા. અને દોસ્તો જો તમને દેખાડું, હું અહીંયા આવ્યો તો બેઠો ખાટલો ઊભા થાવ ઊભા થાવ, મને એ કે આ પેલા પાથરવા દ્યો. હવે આ બધું મેં જોયું છે, ઘણી બધી આ જાતે જ બનાવ્યું છે ને બધું
જાતે હો.
હા, જાતે.
બધું તમે જોઈ શકો છો. એ તુષારભાઈ તો ઉત્સાહી માણસ, બેહવા દો બેહવા દો એમને. વાહ ભાઈ વાહ. કે પહેલે મંગળ. દોસ્તો આ બધું તમે જોઈ શકો છો. ખરેખર મહેમાન આવ્યા તો સરસ મજાનું આ ઘરે બનાવેલી ધડકી કહેવાય ને આને, શું કહેવાય, પાથરી દીધી. બેસો બેસો, ખાટલા બેસો. અને કડા દેખાડો તો તમારા બધાનો હો હો પાકિસ્તાનનો ભૂખમરો ભાંગી જાય હો. જય મચ્છોમાં, જય મચ્છોમાં લખ્યું છે, જોઈ લો.
આગળ જય ઠાકર.
જય ઠાકર. તમારા કડામાં શું છે?
જય ઠાકર.
જય ઠાકર. અમે મોરલા ચિત્રા છે ભાઈ. આહા હા, મોર પીછ કાનુડો.
કાનુડો
વાહ ભાઈ વાહ. તમારા કડા દેખાડો.
તુષાર
અરે વાહ, તુષારભાઈના કડા.
એનું બે હે, એમાં એક કાઢી લેજો.
આ હા હા હા, આ દેખાડો. વાહ ભાઈ વાહ, સરસ સરસ દેખાડો.
એના કે લખી એવું.
તારું કેટલું કે?
હા,
એ કાંઈ વાંધો નહીં, જવા દો.
ઠાકર. વાહ વાહ વાહ. તમારું નામ શું છે મોટાભાઈ? વિપુલભાઈ. તમારું? કરણભાઈ. તમારું મોટાભાઈ?
બીજલભાઈ.
બીજલભાઈની હેરસ્ટાઈલ તો તમે જો, વાહ ભાઈ વાહ, સરસ સરસ. ભણવા જાવ છો બીજલભાઈ?
હા.
સરસ સરસ.
આપણે
અને આ ભાઈ એક લાકડી લઈને આવ્યા,
હાથે બનાવેલી.
હાથે બનાવેલી. વાહ ભાઈ વાહ.
ઓલી વિરમગામની લેતો.
લે હાલ. આમનું નામ શું છે?
માહી.
માહીબેન. સરસ સરસ. હે માહીબેન, હે માહીબેન, મને જોઈને બધા કન્ફ્યુઝ થાય છે. આ લાકડી ક્યાંની છે?
આ બૈડાની.
હા, બરડાની, રાણાવાવ બાજુની. અને એ વિરમ ગામની. આ એમાં શું ખાસિયત છે?
આમાં હજી કસોટાને એવું ચડાવ્યું નથી, ચડાવવાના બાકી છે.
અચ્છા અચ્છા,
આ એક આબર ચિત્રો જ વાં છે, હાવ કાળો કાળી લાકડી.
હા હા,
શોખ જ આનો.
વાહ ભાઈ વાહ. ના ના, એ તો
લાકડીનો મને અને ઘેટાનો શોખ.
ના ના, એ તો હોય. લાકડી ફેરવતા આવડે?
ફેરવ તો મને જેવા તો એ ફાવે, બાકી સુરેશભાઈને બહુ સારી ફાવે.
હે સુરેશભાઈ, સુરેશભાઈ છુપે રુસ્તમ છે. આવડતી હોય તો ફેરવો ને. નહીં
એ સુરેશભાઈ ફેરવ ફેરવ આવડે ના હું કામ પડે? ફેરવ ફેરવ કરે.
આવડતી હોય તો ફેરવો. હે,
તેથી નથી થઈ.
ના ના, ભલે ને ફેરવતો ખરા.
<laughs> કઈ વાંધો ના. કઈ ગાતા આવડે કે નહીં? કઈ નહીં?
ના ના, જાતા નથી.
દુહો બુહો કઈ નહીં? તુષારભાઈ તમને કઈ આવડે? જો એમને તો આવડે બધું. હે દોસ્તો, તમે જોઈ રહ્યા છો બધું મેં તમને દેખાડ્યું. આખો જે કાળા રંગનો ઘેંટો હતો એ દેખાડ્યું. એમને એમ કહે કે નોટોમાંથી વાજેન્દ્ર જે અવાજ કરતા હતા એ બધું મેં તમને દેખાડ્યું. અમારા તુષારભાઈ નાનકડા મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે, તમે જોઈ લો. અને આ કપડાં એમણે, મારા દીકરા આજે અત્યારના નાના છોકરા ભાગશાળી કેટલા હે. આપણે મરી ગયા ફાટેલી ચડ્ડીઓ પહેરી પહેરીને આઠાનાવાળી ગુલ્ફીમાં રાજી થઈ જતા. હે, આમનો ખર્ચો કેટલો છે રોજનો?
આનો 30-40 રૂપિયા છે તો.
30-40, એટલે 50 ગણો ને. અત્યારે આમને રૂપિયો દેવી તો હામો ઘા કરે.
હા,
વાહ ભાઈ વાહ. દોસ્તો, સંધ્યાનો સમય છે, મારો વારો પાડવો છે કે શું?
લાકડી લાવો, આવે જાવ તો.
ફરીને મળીશું કે નવા વિડીયો સાથે દોસ્તો, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી. આ બધી એક નાનકડી એમ કહેવાય કે નારાયણભાઈના ઘરની અને એમની નાનકડી મુલાકાત કરાવી. બહુ જ મળતાવડા માણસ છે. જામનગર જિલ્લો, ધ્રોલ તાલુકો અને માનસર નામનું ગામ.